નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઠેકરનાથ વિસ્તાર ખાતે દશામાતા દેવીના આગમન ટાણે ઝપાઝપીનો બનાવ બનતા સગીર વયનો યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. તે સંદર્ભમાં આજરોજ વિસ્તારની બહેનોએ વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તાજેતરમાં જ વડોદરાના ઠેકરનાથ વિસ્તાર ખાતે આવેલ દશામાતા દેવીના આગમન ટાણે ટોળામાં અંદર અંદર ઝપાઝપી થવાનો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે સગીર વયના યુવાને ગંભીર ઈજા પહોંચતા તેને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેને જોતા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી શંકાસ્પદ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજરોજ જે લોકોની અટકાયત કરવામાં આવી હતી તે અયોગ્ય છે તેવી માંગણી સાથે વિસ્તારની બહેનો તેમજ અટકાયત કરેલા લોકોના પરિવારજનો વડોદરા પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા હતા અને વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે જ્યાં આ બનાવ બન્યો હતો ત્યાં તેમના બાળકોની ફક્ત ઝપાઝપી થઈ હતી. સગીર વયના યુવાનને કોઈ ઈજા પહોંચી નથી, પણ તે જ્યારે બીજી સોસાયટી તરફ ગયો હતો તેવી રીતના આક્ષેપો તેમણે કર્યા છે. ત્યારે 15માંથી ફક્ત 3 જ છોકરાઓને અટકાયત કરી પોલીસ દ્વારા રિપીટ ત્યારે 15માંથી ફક્ત 3 છોકરાઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે, બાકીના 12 છોકરાઓ ક્યાં છે? ત્યારે તેમનું માનવું છે કે આ ઝપાઝપી દરમિયાન એ સગીર વયના છોકરાને ઈજા નથી પહોંચી, 3 અલગ અલગ સ્થળે તેની ઝપાઝપી થઈ હતી. વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીના ત્યાં આ ગંભીર બનાવ બનવા પામ્યો હોય તેવી રીતે શંકા કરી અટકાયત કરેલા પરિવારજનોનું માનવું છે. ત્યારે પોલીસ આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. તેમના પરિવારજનોને યોગ્ય ન્યાય અપાવે તેવી માંગણી તેમણે કરી છે.
મારે ન્યાય જોઈએ. મારો દીકરાને અંદર છે.
શા માટે અંદર મૂક્યો છે? કોને અંદર મૂક્યો છે?
અરે, પોલીસ વાળાએ અંદર મૂક્યો છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
પાણીગેટ પોલીસ સ્ટેશન.
કઈ બાબતને લઈને એમને જેલમાં કસ્ટડી મૂકવામાં આવ્યા?
આ દશામાની મૂર્તિ આવતી હતી ઠેકરનાથની, તો મારા છોકરા તે જોવા માટે ગયા હતા.
જી.
તો એ છોકરાઓ સાંઈબાબાની મૂર્તિ પાસે કઈ ઝપાઝપી નાતા નાતા થઈ હશે, ત્યાંથી છોકરાઓ અમારા પાછળ વળ્યા અને તે એ ભાઈબંધો થઈ ગયા.
જી.
હવે એમની કઈ આગળ અન્ય જગ્યાએ એમની ઝપાઝપી થઈ એ અમને ખબર નથી.
બરાબર.
અને પોલીસ એવું કહે છે કે આ લોકો આરોપી છે, અને પેલો છોકરો જે નાનો છે એને કીધું કે 15-16 જણા મારા વાળા છે, તો ત્રણનો છોકરા કમાર, તો એની તપાસ હાથ ધરો ને, આગળ જાઓ.
જી.
પોલીસને મેં એવું કહું છું કે મારો છોકરો નિર્દોષ છે, અમારા છોકરાએ આવું કામ નથી કર્યું. તો એમના કપડાં બી કાલે મંગાવ્યા, એ વ્હાઈટ શર્ટ એ પહેરેલું હતું, તો એમાં લોહીનો તો ડાઘો હોવો જોઈએ ને. પોલીસ અમને કહે છે કે ખાલી પૂછપરછ, 3 દિવસથી મેં એમની પાછળ ફરું છું, એ પૂછપરછ માટે મેં લાવ્યા છે અમે. અને પછી કાલે સવારે મેં બી મળી તો કે માસી ટેન્શન ના લો, તમારો છોકરો નિર્દોષ છૂટી જશે. અને અત્યારે સાંજે પછી ઝાપટામાં લઈ જઈને એમના આ રીતના અંદર એ કર્યો, એમના માટે ગુનો નાખ્યો. આજે મને મળવા બી નહીં દેતા લોકો.
તમારી મુખ્ય રજૂઆત શું છે?
બસ.
કોને મળવા માટે આવ્યા છો આપણે?
કમિશનર શ્રી, બસ અમને ન્યાય આલો. અમારે છોકરાને હોળીનું નારિયેલ એ લોકોએ બનાવ્યું છે.
એટલે પોલીસ વિભાગે ખોટી ધરપકડ કરી છે એવું કહો છો તમે?
ખોટી ધરપકડ છે. એ મુખ્ય આરોપીને પકડો ને.
એમાં મારો ભાઈ હતો. એમાં ત્યાં ઝપાઝપી થઈ એ લોકોનું વચ્ચે. જ્યારે એ લોકો ફ્રેન્ડ સર્કલમાં નીકળ્યા, એ લોકોનું ત્યાં પતી ગયું, કોમ્પ્રોમાઇઝ થઈ ગયો બધું, ત્યારે એ લોકો બધા ફરીથી મળીને નાચવા માટે નીકળ્યા, આગળ નાચતા ગયા. પછી ત્યારે ત્યાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે મારા ભાઈ લોકો રોકાઈ ગયા બધા. પછી ત્યાંથી આગળ એ લોકો જે પિયુષ ઠાકોર છે એ લોકો આગળ ગયા, મારા ભાઈ લોકો ત્યાંથી આગળ વધ્યા નથી. અને પારસ સોસાયટી.
તને કોના પર આશંકા છે?
શંકા તો કોઈના પર છે જ નથી, કેમ કે કોઈ
એટલે તારા પરિવારના સભ્યો પકડાયા તે નિર્દોષ છે તેવું કેવું છે તારું?
હા, નિર્દોષ છે.
તો પોલીસ ઉપર તો આક્ષેપ કરી રહ્યો છે કે ભાઈ આ નિર્દોષ છે, તમે ગુનેગારોને પકડો.
નિર્દોષને જ પકડ્યા છે, ગુનેગાર હજુ પકડાયા છે જ નહીં, કે કોઈ ગુનેગારનું નામ બહાર આવ્યું છે નહીં.
તો મુખ્ય માંગણી શું છે આપની?
મુખ્ય માંગણી એ જ છે કે તમે નિર્દોષને છોડો અને આરોપીને પકડો. જે આરોપી છે એને બહાર લાવો. તમે લોકેશન ટ્રેક કરી શકો છો, તમારા હાથમાં સત્તા છે, તમે લોકેશન ટ્રેક કરી શકો છો, લોકેશનથી તમે આગળ વધી શકો છો.
જી. શું નામ છે?
મારા ભાઈનું બી લોકેશન તમે ચેક કરી શકો છો કે આગળ આવ્યો છે કે નથી.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.